ફ્રેન્ચનાં ડુબ્લીકેટ પાસપોર્ટ સાથે જૈમિન પટેલને દોહા એરપોર્ટ ખાતે ઝડપી પાડ્યો.
અમદાવાદ શહેર સ્પેશિયલ ઓપરેશન દ્વારા ફ્રેન્ચના ડુપ્લિકેટ પાસપોર્ટ સાથે દોહાથી આવતી વખતે એરપોર્ટ ઉપર જૈમિન સંજયભાઈ પટેલ નામના યુવકની ઇમિગ્રેશનની તપાસ કરતા ઇમિગ્રેશન અધિકારીને શંકા જતા ત્યાં જ તેની ધરપકડ કરવામાં આવી છે. તેના વિરુદ્ધ એફઆઈઆર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મુંબઈના ઇરફાન તેમજ અન્ય મુસ્લિમ ઇસમ પાસેથી પાસપોર્ટ બનાવ્યું હતું, જે અંગે વધુ ઇન્વેસ્ટિગેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. આ અંગે પ્રાથમિક તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીએ 3 લાખ રૂપિયાના ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવ્યા છે. અગાઉ કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં ડુપ્લિકેટ પાસપોર્ટથી મુસાફરી કરી ચૂક્યો છે. અહેવાલ Maa News, ચિરાગ પાટડિયા, અમદાવાદ.
જૈમિન સંજયભાઈ પટેલ નામનો એક ઇસમ રહેવાસી કરમસદનો છે મૂળ અને દોહાથી આવતા પકડાયો છે. ઇમિગ્રેશન અધિકારીએ ઇમિગ્રેશન ચેક કરતા તેનો જે પાસપોર્ટ હતો, ફ્રેન્ચ પાસપોર્ટ, એ ડુપ્લિકેટ માલુમ પડ્યો અને ઇમિગ્રેશન અધિકારી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલ છે. એને એરેસ્ટ કરી અને આગળની તપાસ ચાલુ છે. તેના કહેવા મુજબ મુંબઈના બે ઇરફાન અને બીજા એક મુસ્લિમ ઇસમે તેને આ ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ કાઢી આપ્યો હતો. તેની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીએ 3 લાખ રૂપિયા પાસપોર્ટ બનાવડાવ્યો હતો. એના આધારે ક્યાં ક્યાં મુસાફરી કરી છે? એના પાસપોર્ટ કોઈ સિક્કા મારેલા છે કોઈ દેશમાં?
હા, એણે ઓસ્ટ્રેલિયા અને કેનેડાના માં મુસાફરી કરી હતી અને આ પાસપોર્ટથી ઇમિગ્રેશન ચેકિંગ થતાં ઇમિગ્રેશન અધિકારીએ તેને પકડી પાડ્યો છે અને તેની વિરુદ્ધમાં ફરિયાદ આપી છે.
એની સર, એની પાસે ઇન્ડિયન પાસપોર્ટ છે ખરા કે આ એક જ પાસપોર્ટ છે ફ્રેન્ચ?
નહીં, ઇન્ડિયન પાસપોર્ટ નથી એની પાસે, ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ છે.
અને આરોપીને સાહેબ, અગાઉ કોઈ જગ્યાએ કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે શું છે? અને આ એજન્ટો છે, એનું કોઈ નામ જે સામે આવે છે એ લોકો સામે?
નહીં. હા, ઇરફાન મુંબઈના રહેવાસી છે. તેની તપાસ ચાલુ છે. પૂરા નામ હજુ સામે આવ્યા નથી.